મહીસાગર જિલ્લાના લુણાવાડામાં ગેરકાયદે દબાણોને લઈને અને તંત્ર દ્વારા કાર્યવાહીનો સપાટો શરૂ થતાં ગેરકાયદે દબાણ કરતા ભૂમાફિયા અને બિલ્ડરોમાં ફફડાટ ફેલાયો છે. એક તરફ સિંચાઈ વિભાગ દ્વારા કાળવા કોલિયા માઇનોર સિંચાઈ વિભાગ દ્વારા ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે શહેરના વરસાદી પાણી નિકાલ માટેના કોતર ઉપર પૂરણ કરી દુકાન બનાવવામાં આવી હોવાની એક જાગૃત નાગરિક દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં અરજી થઈ હતી. ત્રણેય માસ અગાઉ તેને તોડવાનો હુકમ થયો હતો. વારંવાર નોટિસો આપવા છતાં તેમણે દબાણ દૂર ન કરતા ગતરોજ શુક્રવારે પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, ચીફ ઓફિસર તેમજ પાલિકાના સભ્યો અને કર્મચારીઓ તેમજ પોલીસ બંદોબસ્ત સાથે શહેરના વરસાદી પાણી નિકાલ માટેના કોતર ઉપર પૂરણ કરી બનાવાયેલા ડાયમંડ કોમ્પ્લેક્સના 15 નંબરની દુકાનને પાલિકા તંત્રએ તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વધુમાં પાલિકાની ટીમ દ્વારા દેવળ માતા મંદિર વિસ્તારમાં ગેરકાયદે કેબિનોના દબાણો દૂર કરી સરકારી જમીન સુરક્ષિત કરવામાં આવી હતી. પાલિકા પ્રમુખ કીર્તિ પટેલે જણાવ્યું હતું કે પાલિકા વિસ્તારમાં નંદન આર્કેડ પાસે જે વરસાદી કોતર છે તેને માપણી કરવા માટે ડીઈએલઆર સિટી સર્વેમાં માપણી કરવા અરજી કરેલ છે. માપણી કર્યા પછી જે કોઈ ગેરકાયદે દબાણો હશે તે દૂર કરવામાં આવશે. તમામ જગ્યાએ ખુલ્લી કરવામાં આવશેનું પાલિકા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
લુણાવાડા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, જે શરૂ કરવામાં આવી છે, જેમાં વરસાદી ગટરો ઉપર, કોતરો ઉપર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવશે. ભૂતકાળમાં આ દબાણો દૂર કરવા માટે કેટલીક નોટિસો આપવામાં આવી હતી, પરંતુ માથાભારે ઇસમો તેને ગણકારતા ન હતા અને દર વર્ષે લુણાવાડાની પ્રજાને વરસાદમાં સિઝનમાં પાણી ભરાવાની સમસ્યા થતી હતી, તેથી લાખો કરોડો રૂપિયાનું નુકસાન થતું હતું. એટલે આ વખતે પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન ગટર પરના દબાણો પ્રાથમિકતાના ધોરણે દૂર કરવામાં આવશે. આ જે નંદન માર્કેટની પાસે આવેલું ડાયમંડ માર્કેટમાં 15 નંબરની દુકાન એ ગટર પર બનાવવામાં આવેલી છે અને તેને દૂર કરવા માટે સ્વાગત કાર્યક્રમમાં અરજી થયેલી હતી. સ્વાગત કાર્યક્રમમાં હુકમ થયેલો છે તોડવાનો. તો આજે લુણાવાડા નગરપાલિકાની ટીમ વહીવટી સૂચના અનુસાર એ દબાણ દૂર કરવાની કામગીરી કરી છે. મારા સાથી કોર્પોરેટર મિત્રો, લુણાવાડા નગરપાલિકાની ટીમ, પોલીસ તંત્ર અને સાથે રાખી અને દબાણો દૂર કરવામાં આવ્યા છે. બીજું કે વરસાદી ગટર પર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવશે. ભૂતકાળમાં બંને તળાવની માપણી કરી અને તળાવની ઉપર આવેલા તમામ દબાણો દૂર કરવામાં આવ્યા છે. આથી હું લુણાવાડા નગરની જાહેર જનતાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે વરસાદી ગટરો ઉપર જે પણ દબાણો હોય કાચા પાકા, એ આ સ્વૈચ્છિક રીતે એને દૂર કરી દેજો કે જેથી ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ના થાય, નિર્દોષ લોકોને કરોડો રૂપિયાનું નુકસાન ન થાય, જાન માન અને એને નુકસાન ન થાય. એ માટે નગરપાલિકા સતત કાર્યશીલ રહી અને આ દબાણો દૂર કરશે. તો આપ સૌ જાતે જ દબાણ હટાવી લે તો યોગ્ય રહેશે એવી નમ્ર વિનંતી છે.
સંદીપ દેવાશ્રી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.